આદિવાસીઓની વિરોધી અગર કોઈ એક પાર્ટી હોય તો આ કોંગ્રેસ પાર્ટી. જ્યાં સુધી અટલજી વડાપ્રધાન ના બન્યા ત્યાં સુધી આ દેશમાં ઓગણીસો અઠ્ઠાણું સુધી અઠ્ઠાણું સુધી આ દેશની અંદર આદિવાસી કલ્યાણ મંત્રાલય, ગૃહ વિભાગના એક જોઈન્ટ સેક્રેટરી આદિવાસી કલ્યાણ મંત્રાલય જોતા હતા. અટલ બિહારી વાજપેયીએ આદિવાસી કલ્યાણ મંત્રાલય બનાવ્યું અને પહેલી વાર આદિવાસીઓને અલગ મંત્રાલય આપવાનું કામ અટલ બિહારી વાજપેયીએ કર્યું. બે હજાર ત્રણમાં National Commission for Scheduled Tribes પહેલા દલિત ભાઈઓની સાથે હતું, અલગ કર્યું, આદિવાસીઓને આપ્યું. નરેન્દ્ર મોદીજીએ દસ સ્વતંત્રતા સેનાની સંગ્રહાલય બનાવ્યા. નર્મદામાં બિરસા મુંડા યુનિવર્સિટી, ગોધરામાં ગુરુ ગોવિંદ યુનિવર્સિટી અને નરેન્દ્રભાઈએ આદિવાસી કલ્યાણનું બજેટ જે મનમોહન સિંહ ઓગણત્રીસ કરોડ છોડીને ગયા હતા, નરેન્દ્રભાઈએ એક લાખ એકત્રીસ હજાર કરોડ બનાવવાનું કામ કર્યું. સાતસો ચાલીસ એકલવ્ય મોડલ સ્કૂલ બનાવી, એક લાખ બાળકોને દાખલો આપ્યો, ચાલીસ હજાર આદિવાસી શિક્ષકોની ભરતી કરી અને પંચોતેર હજાર કરોડ રૂપિયા બજેટ સિવાય ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડને આપવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. ભાઈ રાહુલ બાબા, અમે તો હિસાબ કિતાબ લઈને આયા, તમે જરા આદિવાસીઓ માટે શું કર્યું એનો હિસાબ આપજો. ના આપે, કારણ કે કંઈ કર્યું જ નથી તો ક્યાંથી આપે ભાઈ?